દિવાળી જેવો સમય આવે ને ઝાપે ટોટલે ડેલીએ હું તમે દીવા કરી. ઘણાને ખબર નથી કે આપણે આ દીવો હું કામ કરીએ, પણ કૈલાસનો અધિપતિ ભગવાન ભોળોનાથ હિમાલયના પહાડ માથે મૌન સમાધિમાં બેઠા છે અને પતાળની માલપાથી ધનરવતી નામની નાંગણી બે પાંચ દીવા થાળીની માલપા કરી, થાળ ભરી સગ મોતીનો અને હિમાલયના પહાડ માથે આવી અને મારા નાથ શિવની આરતી મળી ઉતારવા. ભાઈ, આરતી ઉતારતા ઉતારતા મનની માલપા એવી ઈચ્છા જાગૃત થઈ કે સૌ લોકનો નાથ, એકવીસ બ્રહ્માંડનો આધાર, આવો મારે પતિ હોય તો. આવડિયા નાંગણીને મનની માલપા ઈચ્છા થઈ. મન ત્યાં ઈચ્છા થતા આગળનો યુગ એવો હતો, દ્વાપર, સતયુગ, ત્રેતા અને આ કળયુગ, ચાર યુગ, અઢાર પુરાણ, છ શાસ્ત્ર. અને એમ આગળનો યુગ એવો હતો કે જેને ઈચ્છા થતા શિવની સમાધિ ખુલી જતા નર નારી ભેગા થાય, નજર મળે, ચાર નજર ભેળી થાય તો પુત્ર થતા પુત્રીની કાંઈક ઉત્પત્તિ થતી. આવડી આ ધનરવતી નામની નાંગણીને નજરનું ફળ લાગ્યું. ભાઈ, આરતી ઉતારી, ભગવાન ભોળાનાથની શિવ સમાધિ ખોલાવી અને પાછી પતાળની માલિબા જાય ત્યાં તો એમ કહેવાય વાત કરતા વાર લાગે, સમય જવા મળી ગયો. ભાઈ, સમય જાતા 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 એમ કહેવાય છે કે સો મહિનાનો સમય વિયો ગયો, નવકુળ નાગની નજરે થઈ પોતાની બેન. બેન, તને આ કુંવારા કલક ક્યાંથી લાગ્યું છે? હે, તને કુંવારા કલક ક્યાંથી લાગ્યું છે? અને તેથી નાંગણી જવાબ આપે છે કે મારા વીરા, ક્યાંય મેં ભૂલ નથી કરી, કોઈએ મને ભોળવી નથી, પણ આ જે કાંઈ છે ને એ તો કૈલાસનો અધિપતિ ભગવાન ભોળોનાથ છે, એનું નજરનું ફળ મને લાગ્યું છે. હે કે હા, નજરનું ફળ લાગ્યું છે. કે તું અહીંથી વહી જા, દિવસ ઉગ્યામાં તારું મોઢું ન જોવાય, તારું મોઢું જોઈ તો અમને પાપ છે. પતાળની માલપાથી ધનરવતી નામની નાંગણીને નવકુળ નાગે ઝાકારો આપ્યો. આપણા મરતુક લોકની માલપા આવી અને રહેવા માટે આશરો મળી ગોતવા, પણ ફરતા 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 લંકાની બાજુમાં કાળું ખેતર ને ખેતર વસાળે નાની એવી ખીજડી, ખીજડીની હેઠ રાફડી અને એની માલપા ધનરવતી નામની નાંગણી રહેવા માટે રહેવામાં આવી. આ મારી આઈનો આગેવાન બાપ, વાતું કરતા વાર લાગે જીજી, બાર મહિનાનો સમય ગયો, બાર મહિનાનો સમય ગયા, દિવાળી જેવો ટાણું આવ્યું છે ભાઈઓ. ગમે ને આપણે વિદેશમાં રહેતા હોય તો દિવાળી તો આપણા દેહની હોય યાર. દિવાળી જેવો સમય આવ્યો, કાળી સતરદશની રાત, અને એમાંય ધનરવતી નામની નાંગણી રાફડાની માલપા જેને નવ મહિના તેર દીનો સમય પૂરો થયો છે ભાઈ. નવ મહિના તેર દીનો સમય પૂરો થાય એટલે એમ કહેવાય કે આવડિયા નાંગણીની પૂખે કાળી સતરદશની દી રાતે ચાર વાગ્યાના સમયે ખેતર વસાળ દેવનો દેવ આઈનો આગેવાન વીર વાસંગી વીર ખેતલાનો જન્મ થયો ભાઈ. ખેતર વસાળ જન્મો એટલે ખેતલો કહેવાય, નાંગણીની પૂખે જન્મો એટલે વાસંગી કહેવાય. અને લંકાની માલપાથી જગ તેત્રી કરોડ દેવાળુને છૂટા કરાવ્યા એટલે આઈનો આગેવાન કહેવાય. માતાજીની હારે તેદુના વચને બંધાણેલા છે કે માતાજી એક નિવેદ જમતા હોય તો મારા વીર વાસંગી વીર ખેતલાને બે નિવેદ, ભગવતીને લાપસી કરતા હોય તો આને બે નિવેદ થાય, તલવટ અને ખીસડી. અને તેથી ખોળાની માલપા ખીસડી, તલવટનો પીંડો. અમારા પંચમિયા રાવળદેવ જેના આંગણે પેલા ખોળે દીકરો થતો ને અમારા જજમાન હોય એના ઘરે અમે ઘૂઘરો બાંધવા માટે જતા ને તેથી હાલરડું ગાતા. કેવું હાલરડું ખેતલા બાપાનું દેશી, આજથી પચાસ વર્ષ પાછળ વ્યાજ આવી ઈવડું ઈ હાલરડું, અત્યારનું નહીં, પચાસ વર્ષ પાછળનું. તો કેવું બાપ, ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા, ખેતલિયો ચુવારવાને સાઈ વાસંગી રાજા. એક પુતરડો અમને આપો વાસંગી રાજા. આલરડે હીરલાની દોરી વાસંગી રાજા. આપા સાસુ સંતાપે મુજને નણદલ હો મેણલા મારે, રાણીડા જાવ તો મુજને યાડે રોયા વે રાજા. ભવે તે ભવના મેળા ભાંગો ખેતલિયા રાજા.